જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં. તો જો અત્યારે ટાઈમ થયો છે કંઈક 8:45 જેવો અને ભાઈને જવાનું હોય સ્કૂલે, તો એ હજી ટૂંકમાં એમ રમે એને રમતું કરે. અમે બે રમતા હતા લૂડો થોડીક વાર ને કે હાલ કે રમવા જાય. પછી મારી મમ્મી વળી તેલ નાખી દીધું ને માથું અડાવી દીધું. અને બા જવાના હે ખંભાળિયા, બા અને બાપુ એ બે જવાના હે, એને કંઈક કામ હોય ખંભાળિયામાં એટલા માટે. અને બાકી ઘરનું કામ હાલે હે. અને આપણે આજે એક ધારિયામાંથી ટ્રેક્ટર બહાર કાઢ્યું હે, બહાર પપ્પા કંઈક કરે. હાલો બતાવો. આ રાજુ કાકાએ ધારિયાથી જો વલ્લન બધી ડાયડું હે એ કાપ્યું હે. આ બાજુથી તો એકાધી જ છે, હજી આ બાજુથી કાપવાનું બાકી હે વળવાયું ની બધું. અને ઓલી બાજુ બહુ ઢગલો કર્યો હે. એ ટાયરમાં હવા નથી આગળના ઓલી બાજુના. હે પપ્પા, ઓમાં હવા નથી?
અમાર
જલાભાઈ કે હક ના થાય એને એમ કે ટ્રેક્ટર હમણાં ચાલુ કરી કે બાપા કે થોડીક વાર ચડવામાં.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. ભાઈ હાલો જો આ વલ્લાની ડાયરું વડવાયું એ બધું સાંભળવું હે ને આગલા વ્હીલમાં હવા નથી, ધારી એમ રાખી દીધું તો હમણાં આપણે ટ્રેક્ટર એટલે હવા ભર લઈ અને અહીંયા કામ ચાલુ થઈ જાય. હે ઓલો ઇલેક્ટ્રિક પંપ હે બેટરી વાળો, તે ચાલુ કરી દે અહીંયા આપણું કામ ચાલુ રહે. ચોમાસું આવી ગયું ને તે કોરીને જો ડાયરું બધી હાવ હેઠે આવી ગયું હે અને વડવાયું એ હાવ હેઠું આવી ગયું હે, લાંબિયું થઈ ગયું. તો થોડું કરી નાખીએ ને તો અગોચર મટી જાય. હાલો બેટરીમાં શેડા માર દે. હાલ કામમાં મને તો રોગોમાં ચડી ગયો ને.
એ બધું કાપવાનું હે.
હાલ
તો પણ કંઈક દે તને કાપુ પાવડો કે કંઈક દિયો.
પાવડાથી ડાયરું કપાય, પાવડાથી ડાયરું કપાય ભાઈ.
તો પણ દાંટેનું દિયો, આગની દાંટેડાથી કાપુ.
ઓલું ધાર્યું થાવ હા, એનાથી જ કપાય.
તારે થોડું મારી ધારિયાથી તો કઈ તેને નીકળી જાય કઈ તે.
ઓલી બાજુ બાન બાપુ આજે ખંભાળીએ જાય છે, કંઈક ટીનના ઠામણા ને ભાંગલ તૂટલ દેવાના હે ને કંઈક નવા લેવાના હે.
બાબા એક લાકડું લડે આપા નાખી દઉં. ઓલા કપડા પહેરી લે તો કઈ ના થાય. મેં પ્લાસ્ટિક નું ઓલા મારો બોટલ પ્લાસ્ટિક નો હે ને, આમ લુગડા આમ ટેપ પટ્ટી ટેપ પટ્ટી બધામાં હાથમાં નાથમાં નાથમાં હું જો પહેરી લેવાય બાબા ના એટલે કઈ ના થાય.
કી હા,
એટલે આપણે ચોટી.
જો એ ડાયરીમાં માળો છે એટલે ધ્યાન રાખવું પડે છે. વલ્લા લગભગ સંભાઈ ગયા, હવે પાછળની સાઈડ રહી છે. રાજુભાઈ ઉપર ને ઉપર કંઈક તો નાખતો આવ્યો છે, તે અડધું ભરાઈ ગયું ને બાકીનું ભેહાણ છે ને એ બધું પાછું ભરવાનું છે. હાલો અહીં સુધી સાફ કરી નાખ્યા છે. હવે 10 વાગી ગયા છે, છોકરાઓને મૂકવા જવું છે. ઠેલો ક્યાં
છેલ્લે તો વાંચ.
ક્યાં નિશાળે? કાલ વરસાદ હતો એટલે ઠીક થઈ ગયા તૈયાર. એમાં શું છે? ભતવાર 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 કહેવાય. હવે આપણે ખેડૂત દીકરા હે ભતવાર. હું બપોરાનો ભતવાર કે રૂંઢળિયા?
ના ઊંધા ઊંધા કહેવાય, એક વાગે ખાવા જડે.
તો તો બપોર જ કહેવાય ને, 1 વાગ્યા સુધી. તો નિશાળે જમવા નહીં જાવ કા?
હાલે મેં કીધું ને કે ચલા હું તાર ઠેલો નથી લઈ જતો, એ કે ના તો હું ના એ માં છે તો ગયો ઉતારવા. પાટી લેવાનું કીધું તું, પાટી લઈ લીધી.
પાર્ટી તો લઈ લીધી, પણ ત્યાં જઈને કંઈ કર્યો કે હરીવાલા?
આવડી ગયું હોય તો કરવા જ માંડે.
હા, શીખી તો આવડે, કંઈ રોગું થોડું આવડે.
કાઢી મગર મમ્મી વગરનું આવડે, મગર જેવા સાહેબ સબાસી દે કે
તો જીવા સાહેબ સબાસી દે, પણ તું એના પર પગ ના દે, ચીર વાળા થાય જાહે નહીં ચીર. પાછો મારી આંખમાં પડ્યો હે, અહીં ક્યાંક પડ્યો હવે તો દેખાતો ન હોય. હાલો મૂકી જાઉં કે હાલીને જાઓ હો?
ના ના, હા હાલ અમે બે એક વાર ગયા માથે ગાડીમાં પંચર પડ્યું હતું.
ચલો હાલીને વયા જાવ ને, એવું હોય. હાલો તો મૂકી જાઉં કા.
હવે સાફ સફાઈ કરી નાખી અમારા વડલાવની. જોજો અહીં નીચે ટૂંકમાં બહુ વાવ આવી ગયું હતું ડૈરું, પછી બાતા જો કે કહેતા હતા કે ના આજ ટાઈમ મળી ગયો બધું સાફ કરી નાખ્યો. તમે હું મહેંદી હબકાવી કે?
હા, પડી હતી તો લઈ લે. જય જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભૂલાઈ જાય છે.
એ તો બોલાઈ જાય હાલ તો એ.
હાલ રોટલા ને કરી લીધું બધું, વાગ્યા છે સંભાળીએ કંઈ બધું ભંગાર પડ્યો હતો ને એ લઈને કુકર હમા કરાવવા, મિક્સરના ડબરિયું લેવા.
હા ના.
અને હવે આમાંથી એક સભ્ય ઓછું થયું તો એનું બધું ઠામણા લઈ ગયા, તે અહીંયા ઘેરે થોડાક કટી પડ્યા, તે બધું લેવા ગયા. અને વિરેનભાઈને આજ 10 વાગ્યાનાથી 10થી 5ની નિશાળ થઈ ગઈ હતી, એને જલા બે ભેગા ગયા. હવે જલાનો ટાઈમ અઘરી થઈ જાય
અને ઓલા બે થા વડલા સાફ કરી નાખ્યા, જોયા?
જો એના.
જો જોઈ.
હવે બા બે ત્રણ વર્ષ કહે જ નહીં.
જોઈએ ને. હા, બા હવે લગભગ 2-3 વર્ષ સુધી બોલીએ નહીં કઈ.
બોલે કાંઈ પણ એ કહી દેવાય કે હવે બે બે વખત ના બોલતી, નકર ફરી કહે બરાબર.
અમારે બાને ભાઈ આ વડલા નડે, ઓલી બાજુ લીંબુડિયું નડે, સીતાફળિયું.
નો ટાઈમ થઈ ગયો છે કંઈક 4:45 જેવો રૂંઢાના, અને આપણે આવી ગયા છે અહીં ન્યૂ લોકેશન, નવા લોકેશનમાં. કેવું વાવેતર છે, શું લાગે છે તમને? ઘેરા ઘેરા દેખાતા હે ને, ઘેરા ઘેરા હે હિમર માંડવાના. આપણે હિમર માંડવો કઈ જગ્યાએ વાવ્યો હોય જરાક કહેજો. લોકેશન જોઈ લ્યો, આજુબાજુનો એરિયા શું લાગે, ક્યાંનું લાગે છે. જો આવું વાવેતર છે આપણે, આમાં હાથી હાંકવાનું છે નહીં. લોકેશનનું નામ છે પાણાવારી. તો આ છે આપણી પાણાવારી અને આ માંડવો આપણે 54 નંબર છે. આજે આ કટકીયું બે છે ને એ આપણે આગલા દિવસે વાવી હતી અને આગલા દિવસે વાવેલું હતું ને એમાં કોક કોક કોટા દેખાતા હતા, આપણે વિડીયોમાં લીધા હતા. તે દી હું જોવા આવ્યો તો પાછો હોસ્પિટલમાં કામમાં પડી ગયા ને એમાં પાછું મારાથી નહોતું આવવાનું. રાજુભાઈ ને બાપુની બે એકવાર આવી ગયા. હું વળી આજ ચડી આવ્યો છું. હજી આમાં કોક કોક દાણા ઉગે છે. અને બીજા નંબરમાં વાવેતર એમાં તો બહુ ઘાટું થાય, બહુ ઘાટું થાય. વાવેતર મેળનું છે, ક્યાંક ક્યાંક નથી ઉગ્યું ને એના લીધે થોડાક ખાલાઈ દેખાય છે. બહુ ઘાટું થવાની બીક હતી ને એ કંઈ રહે નહીં, અને એ નહીં રહે ને એનું એક બીજું કારણ છે કે ઉતારો આવ્યો છે. ઉતારો મતલબ કે લીલે લીલા છોડવા સુકાઈ જાય, કાળી ફૂગ આવે છે થડમાં. જો આ પડ્યા અહીંયા છોડવો, જો આવી રીતના થાય છે, આવી રીતના સુકાઈ ગયેલ છોડવા છે, ઘણી જગ્યાએ છે. આખી વાડીમાં હજી ચક્કર નથી મારી, હું પહોંચ્યો જ છું. અને ઉતારાનો પ્રશ્ન બધી વાડીઓમાં છે, આપણે ઘરે છે અને બધી જાયતુમાંય છે. અને જો હું કહું છું ને ઉગવામાં ફેર, એ તમને બતાવું કે હજી ઉગવામાં ફેર છે, ઘણું ઉગે છે, એ કેવી રીતના છે ને એ જોઈએ આપણે. જો આ ખાલા એરિયા એવડા એવડા ખાલા છે અને હજી આવી રીતના ઉગે છે. જો પોળાઈ ઉપડે છે, જો એરિયા. અને બાકી જો આવી રીતના આમ છેટેથી જોઈ કે હેઠે બેસીને જોઈને તો આ ટાઈપનું વાવેતર કંઈક થયું છે. હિમર છે, હાથી નહીં હાલે આમાં. અને નેદવામાં ખડ બહુ આપણે ક્યાંય દેખાતું નથી, ખાસ કરીને એક આ છૈયા સિવાય. છૈયા થાય છે આપણી પાણાવારીમાં, જો આ ટાઈપના છૈયા. અને અમુક આયરુમાં જો આવડા ગાડા પડ્યા છે આ ટાઈપના, એમાં હજી ઉગે છે. હવે અહીંયા છે ને હમાર મારવામાં ટ્રેક્ટરનું વ્હીલ આવ્યું હોય, જે બન્યું હોય, પણ એ પ્રશ્ન છે. અને બાકી ઘાટા પાખામાં હિમરનું વાવેતર છે ને એટલે વાંધો નથી, પરફેક્ટ વાવણું કહી શકીએ આપણે. અને વિડીયામાં તમને પાખું જ દેખાશે, કેમ કે ઝાડવા હજી ઝીણા છે. હવે 20 દિવસની અંદર કેવો ઉતારો આવે એ જોવાનું છે. અને બાકી 20થી 25 દિવસની અંદર આખી જમીન બુરાઈ જશે, ફૂલ વિકાસ કરી જશે જો વરસાદ માપે રહે તો. અત્યારે હજી આજ ઓછો પડી ગયો છે, પણ વળી 4-5 તારીખથી વધી જશે વરસાદ. અને અહીંયા ત્રાસ છે રોજનો વધારે.
તો બહુ ખાતા નથી, પણ પાંહરા નીકળેલ છે ઝાડવા મોઢામાં લઈને એવડા તો હું ખાય નહીં, પણ ઉપાડીને નાખી દે. જો આ ટાઈપનું નુકસાન છે. તો હવે આપણે અહીંયા ઝાટકાની વ્યવસ્થા વહેલી કરવી જોઈએ, કેમ કે અહીંયા નુકસાન ઘણું કરી નાખ્યું છે. જો આમને કેડિયું ગયું છે ને કાકા અહીં ભાગમાં દઈ દીધું ને ભાઈ અહીંયા આવ્યો છે તે જરાક અમે બે વાતું સીતું સાપોડા મારી. શું કે રાજા, મોજ ને? કેવીક મજા આવે અહીં પાણાવારી રહેવાની? મજા આવે ને, ખુલ્લી હવા. શું કે ઉગાવો કેવો છે તમારે?
થોડો ઓછો રહી ગયો પ્લાન.
ઉપલામાં? હા, એ આગળ કાકા મને ભૂટકા હતા ને કહેતા હતા થોડુંક પાખું દેખાય છે, બાકી તો આમાં ઉતારા આવે છે, બહુ ઉતરી જાય છે છોટા. જો અહીં કેટલા હે, આવું થશે ને તો વધારે પાખું થઈ જાય. જો આ કેટલા છોડવા ભેગા સુકાઈ ગયા.
આ કાંઈ બદલાવી ગયા, કાંઈ બદલાવી ગયા.
હે, આને ફૂગ લાગે, કાળી ફૂગ, જમીનનો રોગ છે આ. કેટલા છોટા છે જો, 6-7 છોડવા સુકાઈ ગયા ભેગા. આવું થાય ને તો પાખું કરી નાખે, થોડુંક છૂટ હોય ને પછી આવું સુકાય એટલે વધારે છૂટ થઈ જાય. બાકી ઉગાવા જોરદાર છે, બહુ વાંધો નથી કઈ.
માર્યા
હે
માર્યા છે.
હા, આ ઓલું આખું કટકું આ અને આ બે કટકા હજી એ વાહોતી છે. જો આપણું અહીંયા કેદી રહેવા આવી ગયો તો
પાંચેક દિન થઈ ગયા.
એવું હોય. હા, કોણ આવ્યું? મમ્મી. હા, રોજ બોજ આવે તો કંઈક કંઈક રાતે બત્તી જ કરજે આપણી વાડીમાં, કર ને.
ઘરાની ભટ્ટે તો ખરા કરે.
હા બસ. પરવા એક ભાઈ આવ્યો હતો અહીંયા ભાગમાં હતો, પરવા હતો કાકાન્ય, કિશન નતો, રામભાઈ નામ હતું,
કિશન ભાઈ થોડે
રામભાઈ, રામભાઈ, કિશન નહીં, કિશન આગલા વર્ષે હશે.
ગણેશ ગણેશ ઉજ્જૈનનો ભાઈ.
નહીં નહીં, ના ના, અલગ જ હતો, નયા આયા થા કોઈ દૂસરા, રામભાઈ નામ થા, बहुत पीता था, रात भर बत्ती मारता था। ચલો રાજાભાઈ અમે વાત કરી લીધી ને કેતો તો કે અહીંયા તું બત્તી કરતો હોય ને તો જરાક આમની નજર રાખજે, કાકા નહીં આમ ઉપર વાળી છે થોડીક, આમ એક જ હેઠો હે પણ રી આમ ઉપર, એટલે એના વાયુનો ગાર છે એના ઉપર ચડીને બત્તી કરે ને તો આપણી વાડીમાં બત્તી બધેમાં લાગી જાય, ટૂંકમાં દેખાઈ જાય કંઈ હોય તો એને કીધું હે. બાકી રોજનો ત્રાસ ભાઈ કંઈ ઘટે નહીં એવો છે. હવે આપણે અહીંયા હે ને કદાચ બે દિવસ બીજું હજી કંઈ કામ નથી થાય એમ ને તો ઝાટકો મૂકી દેવાની જરૂર છે. અને આ કટકી આપણે છે ને પૂણાક વીઘાની હશે અંદાજે, અડધા વીઘા ઉપર, અને વીઘો પૂરી થતી નથી, 2.5 મણ કણ પડ્યા છે આમાં. આ મસ્ત ઘાટું છે પણ ઉગવાનો ફેર ઈ ફેર છે જ. અહીંયા તો ઠીક કંઈક સનેડાનું ચકેડી બંધ થઈ હોય કે એનું ખાલું છે, પણ જે વાવ્યું ને એ બી ઉગ્યું નથી, ઉગવામાં બહુ ફેર છે. હવે જે બન્યું હોય આમાં દત્તર રાજુભાઈ વાહે ઊભો હતો ને તો એ ટૂંકમાં કોણ બુરાતા નતા, ડટાતા નતા, એટલે એના લીધે કદાચ ફેર છે. અને બાકી મોટા ટ્રેક્ટરનો હમર માર્યો હતો ને આપણે, એટલે મોટા ટ્રેક્ટરના જે વ્હીલ આવ્યા છે ને જ્યાં એ હાયરુમાં ફેર રહી ગયો છે ઉગવામાં, એટલે થોડુંક એ દેખાય છે. બાકી વાવણું અટાણે જે છે એ રહી જાય ને તો બહુ પરફેક્ટ રહી જાય, વાંધો નહીં આવે. તો હાલો હજી ઉપલા ભાગમાં ચક્કર મારવાની બાકી છે. આમાં રોજડે મેં બહુ બગાડ્યું છે, એટલે હવે અહીંયા આપણે હાથી હાંકવાનું નથી, લાકડીયું ખોડીને પરવાની વાયરે ઝાટકો મૂકી દઈ. પણ મારે ઝાટકાનું મશીન હાવ ફેલ આવી ગયું છે, 3 વાર બદલાવી લીધું છે, રિપેર કર્યું એક વાર, 2 વાર નવું પીસ આવ્યું હતું, પણ સક્સેસ નથી ભાઈ ઝાટકો જરાય બિલકુલ સક્સેસ નથી. તો હાલો જરાક હજી ઉપલી વાડીમાં ચક્કર માર લઉં. આ આપણે મોટા ટ્રેક્ટરથી વાવ્યું છે અને જ્યાં જ્યાં વ્હીલ આવ્યું ને ત્યાં નથી ઉગી, આમે નથી ઉગી. આ ભાગમાં ઉતારાનો પ્રશ્ન બહુ રહેતો ને એટલે મેં 2 હમાર માર્યા, આડોય માર્યો ને ઊભોય માર્યો. એટલે જ્યાં ટ્રેક્ટરનું વ્હીલ આવ્યું ને ત્યાં જો તમને દેખાય જ રીએ, એ જો આ નથી ઉગી, એટલે એ થોડોક ફેર છે. બાકી ઉગવામાં બીજો ત્યાં નથી લાગતો કંઈ. અને આ મોટા ટ્રેક્ટરથી વાવ્યું એટલે બહુ ઊંડા છીછરું નથી થયું. ઓલું બે કટકા થોડાક આપણે સનેડે વાવ્યા ને છીછરા રહ્યા, રાજુભાઈ વાહે દતાર ઉપર ઊભો હતો ને તો એ કોણ ડટાતા નતા, એટલા બધા ટૂંકમાં ચીપ મારી ગઈ હતી જમીન, નકર ખેપા માર્યા હતા ઘણા ડીસુ કહેતા હોય ને એ માર્યું હતું, પલટી મારવી દીધી. ખડ નથી આપણે કંઈ ખાસ એવું ને થયું તોય વાર નહીં લાગે ને દવા કદાચ જરૂર પડીએ દવા મારી દઉં, કેમ કે હિમરમાં હાથી તો હાલે નહીં એટલે નેદવામાં બહુ વેગ ના થાય. એટલે જોઈ કે હું ખડ થાય એના ઉપર હજી 20-25 દિવસની મગફળી થાય ને પછી આપણે આમાં દવા છાંટી શકી. અને કટોલીના વેલા બધા હવે કોરવા માંડ્યા છે, 10-15 દિવસની અંદર કટોલા પણ ચાલુ થઈ જાય આમાં. અને આ કાકાની વાયુનો ગાર છે, આના ઉપર ઊભીને બત્તી કરે ને એટલે આપણી આખી વાડીમાં બત્તી લાગી જાય. એટલા કટકામાં કદાચ ના દેખાય, આ વાડી દેખાઈ જાય. કટોલીના વેલા છે ને એ બધા ખોટા છે, બધા ઓલા ફૂલવાળા અમુક જ ઓલા છે. તો અહીંયા આપણે આવી ગયા છે કાકાના ગાર ઉપર ને એને આ ઉપલો ભાગ હિમર છે, એટલું કટકું 20ની જારી છે. તો પરવા હતો ને એ ભાઈ તો અહીંયા ઊભીને આમ બધે બત્તી કરતો, કંઈ એવું હોય ને તો મને ફોન કરતો ડાયરેક્ટ. હાલો જરાક અમે બે નંબરની આપણે કરી લઈને એટલે એવું તેવું હોય કોઈ જનાવરું હોય ને તો ફોન બોન કરે તો આપણે અહીંયા ખબર પડે. તો આ ભાઈને હજી કહી દઉં, એ અહીંયા આવતો રહ્યો હોય, નંબર લઈ લઉં એને. ભાઈ હાલો આપણે આખી વાડીમાં ચક્કર મારી લીધી ને ઓલા ભાઈ અરે વાત થઈ ગઈ છે કે કંઈ આમાં આવે તો ધ્યાન રાખજે ને, એવું તેવું હોય તો ફોન કરજે. અને વાવણું અટાણે મેળવારું લાગે છે અને થોડુંક હપારે લાગે છે, ઉગવાનો ફેર છે. બાકી આમાં માંડવાનું બી કેટલું ઘણું બધું નાખી દીધું છે. વીઘે અંદાજે 2 મણ આસપાસ ગયું છે. હિમર વાવેતર છે. અને એમાં આપણે આગળ વાત કરીને એવી રીતના કે આમાં ટ્રેક્ટરના વ્હીલ જે આવ્યા ને આપણે હમાર મારવામાં, એટલે એ હાયરુમાં ફેર છે. એ હાયરું નથી જ ઉગી એમ કહી હગી, કોક ઉગી છે કોક નથી ઉગી. જો આ ટ્રેક્ટરની હાયરું ને એમને ઓલા ટ્રેક્ટરના વ્હીલના પટ્ટા થઈ રહ્યા છે. અને એ ફેર ક્યાં છે? આછી જમીનમાં નથી. જે આ કરાર પટ્ટો દેખાય ને એમાં વધારે છે, અને અહીંયા ધોવાઈને જે ભરાય છે એમાં થોડોક ઉગવામાં ફેર છે. અને બાકી ઓવરઓલ બધું સારું છે, વાંધો નથી. ઉતારાનો એક પ્રશ્ન છે અને નથી ઉગ્યું ને એ ધીરે ધીરે હજી 10 દી 15 દી સુધી ઉગ્યા રાખીએ. પછી જો કે આના ભેગું ભરી રહેતા નહીં પણ ઉગી જાહે, બહુ પારવું નહીં રહે. જો આ ઉતારો રોકાઈ જાય ને તો બાકી ઉતારાની રાઈડ એટલે ભાઈ અડધું જ આજુ ઉતરી જાય ને એ પોઝિશનના ઉતારા દેખાય છે. તો હાલો હવે જી આપણા ભાગમાં હે રહે અને થાહે. બાકી આપણે આખી વાડીમાં ચક્કર મારી લીધી છે. અટાણે રોજડાના પગલાં જોવા મળ્યા છે. બાકી હાલો હવે હજી વરસાદ કાલનો દી આખો દી ના આવે તો કદાચ પરમદી હાથી હાલે ને એવું લાગે છે. બાકી હજી ગારા બહુ પડે છે, કેમ કે વાદળ છાયું રહે છે ને, તડકો નીકળે ને પવન બહુ છે, પવન આવો ને આવો રહે ને તડકો નીકળે ને તો સુકાઈ જાય, તો વાંધો ના આવે. તો હાલો હવે આ માંડવો આપણે છે ને 10-15 દી પછી જોવા જેવો થાય. અટાણે હજી ઝીણો છે એટલે આપણે પાખો લાગે ને બધું થાય, પણ ઓવરઓલ બહુ જોરદાર વાવણું છે, કંઈ વાંધો નથી જો ઉતારા રોકાઈ જાય ને તો. પાણાવારીએથી આવી ગયો નેહડે મંદિરવાળા ખેતરે. આમાં હે આપણે 20ની જારીએ 54 નંબર માંડવો હે નેહડામાં અને પાણાવારીમાં. આપણે પાણીની સુવિધા નથી, પાણીની સગવડ નથી, એટલે આપણે અહીંયા થોડીક ટૂંકી મુદતનો એટલે 15-20 દિવસનો ફેર રહે 54 નંબરે અને બીજી મગફળીઓને 128 બીટી 32 ગિરનારની તો કદાચ કહે છે કે લાંબો ટાઈમ લે છે. ગિરનારનો અનુભવ નથી, પહેલી જ વખત આપણે વાવી છે, પણ એ બધા એમ કહે છે કે લાંબી મુદતની હોય છે એટલે આપણે એને ઓરવી હતી. આડી આયરે તમને પાખું પાખું લાગતું હે, પણ છે કોક ખાલું છે. અને બાકી ઊભી આયરે મગફળી અહીં જોરદાર છે, માપનું વાવણું છે, નથી પાખું નથી ઘાટું. અને કિરણભાઈ તમે વિડીયો જોતા હો તો આપણે શિવ મંદિરની બાજુમાં આપણે આ ખેતરનું નામ છે નેહડો. અને હું અત્યારે ત્યાં ઊભો છું ને આપણે હનુમાન દાદાનું મંદિર છે ને જી, ત્યાં જે ઓલા કાંટાવાળા બાવરને હતું ને એ બધું ચોખ્ખું કરી અને મસ્ત મજાના ઝાડવા બગીચો વાવે છે. ફેન્સિંગ તાર કરીને નિરાતે આપણે વિડીયામાં લેહું. અત્યારે તમને દેખાય ને તો જો ઇકો ગાડી પડી ફરતી થાંભલીઓ ખોડી દીધી છે, નાના નાના પોલ અને જારી મારી દીધી. જનાવરોનો ત્રાસ વધારે હોય ને એના માટે જારી મારી અને મસ્ત મજાનો બગીચો બને છે. અત્યારે ઝાડવા વાવવાનું કામ ચાલુ છે.
તો નિરાતે આપણે વિડીયોમાં લેવું. અત્યારે હજી કામ ચાલુ છે, ઝાડવા વવાઈ જાય ને પછી આપણે એક દીનો વિડીયો બનાવ્યું. હનુમાન દાદાનું મંદિર વચમાં રહી જાય છે, જો દેખાય. અને આખા બગીચામાં 8-10 વીઘાના ઝાડવા ટૂંકમાં એ વવાય છે અત્યારે. તો એ આપણે નિરાતે બગીચો જોવું. અને હું આજે બે ખેતરોમાં ચક્કર મારી લીધી છે, મસ્ત જોરદાર છે વાવણું, કંઈ વાંધો નથી. ઉજેર હારા છે, ઉતારાનો પ્રશ્ન છે, પાણાવારી વધારે અહીંયા ઓછો છે અને આપણી વાડીમાંય વધારે છે. તો જોઈએ હવે એ કેવો આગળ વધે ઉતારો, એ એના ઉપર આધાર રહે કેટલા ઝાડવા રહે ને કેટલા નહીં. બાકી જો આ ટાઈપના કંઈક ઝાડવાનું વવાય છે, થોડાક દિવસ પછી કંઈક ઉજેર થઈ જાય ને પછી જોવું આપણે. અત્યારે માણસો કામ કરે જ છે, ઝાડવા વાવેતર ચાલુ છે. જોઈ કેવું સક્સેસ જાય. એમ કહે છે વડવા બધા કહે છે કે આ ત્રીજી વખત વવાય છે ઝાડવા, આની પહેલાં 2 વખત વવાઈ ગયા પણ રહેતા નથી. શું છે, પાણી નથી પાતા પાછા. તો આ વખતે તો ફેન્સિંગ કર્યું છે જોરદારનું અને પાણીની ટપક મૂકવાનું કહે છે. પાણીની સુવિધા કંઈ છે નહીં, ક્યાં કરે શું કરે એ જોવાની વાત છે આગળ. તો હાલો નિરાતે બધું જોવું ને અત્યારે જાય વાડીએ.
હાલો તો આપણા ભાઈ આવીને હોમવર્ક કરે છે કા?
હા, હવે હોમવર્ક કરવા માંડ્યો તો એમ તો ઘણું થઈ ગયું, તો થોડુંક જ બાકી હતું. હું કહું હાલો સાંજે કરી. અને છેલ્લા ભાઈ આવીને કહે કે આના બાપુ જ્યાં રોપવા ગયા, હા વાવે ને ધીમે એને અમે આ સેટ વયો ગયો ને પછી એને બાપુની ગાડી નગામાં પડી.
મંદિરની આ બાજુ બગીચા જેવું બનાવવાના યાર,
ત્યાં હવે બધી જગ્યાએ ઝાડવા હોય.
એવું હોય?
ના, હવે વાવવાના બાકી છે.
ભાઈ મન થઈને બોલે ભાઈ આપણે આવી ગયા જો ઘરે ને આગળ તમે જોયું ને ઝાડવા વાવવાનું હાલે એનું વિરેનભાઈ કહે છે હનુમાનના મંદિરની ફરતે. એટલે ત્યાં ટૂંકમાં જૂનું ગામ હતું ખંડેર કહેવાય, એને ખંડેરમાં હાલે છે ઝાડવા વાવવાનું. અને બાપુ ગયા છે લીંબુડીનો રોપ લેવા. લીંબુડી છે નગમા મંદિર, એને ઓલી હતી ને સોડાના લીંબુ, મોટું ઝાડવું.
હા, હમણાં એક દી મને દીધા હતા કે અલગ કે લીંબુ રાખતી તો એ સોડાના હતા ત્યાંથી.
હા, એ નગમા ત્યાંથી આવ્યા હતા ને, એને મોટું ઝાડવું હતું એ સુકાઈ ગયું હતું. એની ડાયરું જે આમ જમીનમાં હતી ને એ બધી ત્યાં પાયડું એની લાગી ગઈ, એટલે કલમ જેવું થઈ ગયું ટૂંકમાં.
હા,
ડાયરમાં પાયડું ફૂટી ગયું ને એ રોપ લેવા ગયા હે. હું આગળ બાથરૂમ આગળ જે ઓલી ચોખ્ખી જગ્યા કરી ને ત્યાં ખાડો કરતો હતો, પણ છીપરું જ છે. અમારે અહીંયા ઝાડવા છે ને હાવ છીપરામાં જ ઊભા બધા, ખાડો થયો નહીં. હું કહું બાપુ આવે ને પછી થોડીક જગ્યા ચેન્જ કરવી, એ ચીંધી ગયા ને ત્યાં નથી થાય એમ ખાડો. મેં કીધું બાપુ આવે ને પછી હવે ખાડો કરતા વાર નહીં લાગે, પણ થોડીક જગ્યા ચેન્જ કરવી પડી, નકર પછી હાવ છીછરો વાવીને તો થાય.
અને થોડોક મૂંઝાણો હા ઓલી આપણી સિસ્ટમમાં એ પાછું વળી ઓવરલોડ વાળું બતાવે છે ઇન્વર્ટર, કંઈ ખબર નથી પડતી હવે કીમાં વાંધો છે ને. એ ઓલું જે આપણે કંટ્રોલર છે ને સોલારનું, એ 24 વોલ્ટ અને 1200 વોટ પકડી લે છે ઓટોમેટિક, વધારે પ્રકાશ આવે ને તાતા. અત્યારે બસ જો એ જ પોઝિશન છે ને કે ટાઈમ તો 6:30 વાગવા જાય છે, 5 મિનિટની જ વાર છે. એટલે બહુ આમ ટૂંકમાં પ્રકાશે ના હોય, માપસરનો હોય, તડકો તો છે જ નહીં, તડકો હોય તો પ્રકાશ ઘણો કહેવાય, એટલો પણ નથી, છતાંય જો એ આવે છે એરર આવી જાય છે. જો આપણે ઇન્વર્ટરમાં લાલ એરર દઈએ છે, બેટરી લો અને ઓવરલોડ પાવર દેખાડે છે, જો લબક જબક થાય છે. અને આ કન્વર્ટર છે ને એ ઓટોમેટિક 1200 વોટ પેનલમાંથી લઈ લઈએ છે. 24 વોલ્ટ બેટરી કેમ ચડાવી હોય આપણે એ રીતના, નહીંતર છે ઓટોમેટિક સિસ્ટમ કે તમારે બેટરી 12 વોલ્ટની હોય ને તો ઓટોમેટિક 12 જ વોલ્ટની સિસ્ટમ પકડી લઈએ. પણ આમાં ખબર નહીં હવે આમાં વાંધો છે કે લિથિયમની બેટરી સપોર્ટ નહીં કરતું હોય એ નથી સમજાતું. એટલે જોવાનું એ છે હવે શું થાય. મંગળ બુધવારનું કીધું હતું કે ગુરુવારે આવે, એ ભાઈ કે આવશે નવું કંટ્રોલર લઈને જ આવીએ કે હવે આ પ્રશ્ન ક્યાંય થયો નથી, તમારે જ થાય છે, એટલે એ કે અમારો કારીગર જ આવીએ જોઈ જાય. જોઈએ હવે આ કંઈ એરર બંધ થાય. આમ તો મેન્યુઅલી કરવી હોય થઈ જાય, બેટરીનો છેડો એકવાર કાઢો એટલે થઈ જાય, પણ પાછું વળી પકડી લે. હવે જો કે હાંજ પડી એટલે નહીં પકડે, પછી તો ડાયરેક્ટ ઇન્વર્ટરનો પાવર જ લઈ લે. પણ આમને રહેવા દેવું, કંઈ ઓટોમેટિક પકડે નહીં જોવું છે. આજના દિવસમાં આ બીજી વખત ત્રીજી વખત થયું હે. એકવાર થયું હતું તો એ મેં મેન્યુઅલી કર્યું, બીજી વખત ઓટોમેટિક થઈ ગયું હતું રેડી. હવે આ પાછું કયું આમ ચાલુ છે, કંઈ રેડી થાય એ જોવાનું હે. હાલો બાપુ આવે તો લીંબુડીને ઝાડવું વાવવું હે. રાજુભાઈ ભટકે તો થાંભલીઓનું સેટિંગ કરાવવું હે કે કાલ જો ફ્રી હોય ને તો આપણે પાણાવારી ઝાટકાનું કંઈક ભેજું મારી, રોજડા બહુ હેરાન કરે છે ત્યાં.
અત્યારે કામમાં મારા મમ્મીને હવે રોટલા કરવાના હતી, એ કરે છે રોટલાની તૈયારી, ભાઈ હોમવર્ક કરે છે, બાકી બધું ઘરનું કામ હાલે છે. અને બા ને સોનલ મહી એ બે ને દે છે આ બાજુની આપણે વડલાવાળી કટકીમાં. રાધુ મોહિત થઈ જાય ટૂંકમાં, હમણાં રાધુ મોહિત સોનલ મહી બોલવાની હતી, એ વયા ગયા. એને તો હું પછી કઈ હોસ્ટેલમાં ગઈ પછી હું મળી નથી. આપણે જ્ઞાનભાઈ એમ તો બહુ આમ યાદ આવે, કેમ કે ઘરમાં અમે બે હોય ને, હમણાં બપોરે તો હું એકલી થઈ જાઉં, કેમ કે જલાન હુરાવી દે, વિરેન હોય સ્કૂલે, આજ હું એકલી થઈ ગઈ હતી. બાકી હમણાં તો વિરેન હતો ઘરે, બાકી નકર હું જીયાન બે જ હોય, જીયાને જાગે જ નહીં, નીંદર આવે જ નહીં બપોરે. હું ઠેકડા મારતા ભૂખ લાગે તો રસોડું આખા આખું ફફોરી નાખીએ. એમ અમે બે અમારે બે જેવી મોજ તો ટૂંકમાં કોઈ કરી જ નહીં હોય, પણ ખરેખર બહુ આમ યાદ આવે જીયાન આપણો. આ બાજુ આ બે ભાઈઓની મસ્ત એવી વાતચીત હાલે છે. મહેલમાં નીકળી ગયા હે રાજાભાઈ. આ બાજુ એક ભાઈ હજી બાકી રહી ગયા હતા, તે ઈ સામે ગયા.
મારા પપ્પા હું બધી વાતો કરે કે ભાભા કે આંગળી કે ભૂંડડાની આયર નીકળી હતી, પછી મારા પપ્પા ધોડ્યા તા વાહે. એ જલાપન સ્ટાઇલ જો ને તમે. ભાઈ, તો આપણી હાંજ પડવા માંડી છે ને મેં જમી લીધું છે મેન વીરેને, અને ગરમા ગરમ રોટલી થતી હતી. મમ્મી કહે કે એમાં ટાઢું ના ખવાય એમ, તો ગરમા ગરમ શાક ગરમ કરી દીધું, મમ્મી રોટલી કરી દીધી હતી, ગરમા ગરમ રોટલી ખાઈ લીધી, પછી દવા પી લીધી ને કેટલું બધું હાયલા એમ પચી જાય એમ. અને પપ્પા હજી આપણે જે ઓલું બધું હમણાં ફિટિંગ કર્યું હોય ને એની પીડામાં પડ્યા હે. મારા મામાને ફોન કરે હે, બધું ફિટ કર્યું ને એમાં પ્રોબ્લેમ હે થોડી ઘણી એમ, તો મારા મામાને ફોન કરીને વળી ઓલા ભાઈને ફોન કરીને એવી રીતે કરે હે, જે ફિટ કરી ગયા ને એને. અને હાંજ પડવા માંડી છે ને મમ્મીને ખાટલા પાથરવા હે ને અહીંયા બલ હે એ લબક ઝબક થાય છે. ચાલો આપણે હવે મળશું આપણે નવા કાલના vlog સાથે. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.